નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલ હેપીમાં. મિત્રો, આજે આપણે khelo india youth games 2023 અને હોકી વિશ્વકપ 2023ને લગતા મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નો જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? 2018માં પીએમ નરેન્દ્રભાઈ મોદી દ્વારા. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું જૂનું નામ શું હતું? Khelo India School Games. Khelo India School ગેમ્સનું નામ બદલીને khelo india youth games ક્યારે કરાયું? 2019માં. 2023માં ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું કયું સંસ્કરણ આયોજિત થયું? પાંચમું. પાંચમા ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? મધ્યપ્રદેશમાં, 30 જાન્યુઆરીથી 11 ફેબ્રુઆરીના રોજ. ફિફ્થ ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું ઉદ્ઘાટન કોણે કર્યું હતું? અનુરાગ ઠાકુર, કેન્દ્રીય ખેલ મંત્રી દ્વારા. ફિફ્થ ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું હતું? તાત્યા ટોપે નગર સ્ટેડિયમ, ભોપાલ ખાતે. પાંચમા ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું શુભકર શું રાખવામાં આવ્યું હતું? આશા. પાંચમા ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સની થીમ શું રાખવામાં આવી હતી? હિન્દુસ્તાન કા દિલ ધડકા દો. પાંચમા ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં કેટલી રમતોને સામેલ કરવામાં આવી હતી? ટોટલ 27 રમતોને સામેલ કરવામાં આવી હતી. ફિફ્થ ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં પ્રથમ સ્થાને કોણ રહ્યું છે? તો મહારાષ્ટ્ર રહ્યું છે 161 મેડલ સાથે, જેમાં 56 ગોલ્ડ મેડલ મળ્યા છે તેમને, 55 સિલ્વર અને 50 બ્રોન્ઝ મેડલ સાથે પ્રથમ ક્રમે મહારાષ્ટ્ર રાજ્ય રહ્યું છે. ફિફ્થ ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં ગુજરાત કયા સ્થાને રહ્યું છે? 15મા સ્થાને રહ્યું છે. ટોટલ 20 મેડલ મળ્યા છે, જેમાં 5 ગોલ્ડ, 8 સિલ્વર અને 7 બ્રોન્ઝ મેડલ મળ્યા છે. હવે મિત્રો, પુરુષ હોકી વિશ્વકપને લગતા મહત્ત્વના પ્રશ્નો જોઈશું. 2023માં પુરુષ હોકી વિશ્વકપના કયા સંસ્કરણનું આયોજન કરવામાં આવ્યું હતું? 15મા સંસ્કરણનું આયોજન કરવામાં આવ્યું હતું. 2023માં પુરુષ હોકી વિશ્વકપનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું મિત્રો? ઓડિશા ખાતે કરવામાં આવ્યું હતું, જે ભારતમાં આવેલ ઓડિશા ખાતે 13થી 29 ફેબ્રુઆરીના રોજ કરવામાં આવ્યું હતું. અને કયા સ્ટેડિયમમાં રમતો રમાઈ હતી પુરુષ હોકીની? તો બિરસા મુંડા સ્ટેડિયમ અને બીજું કલિંગા સ્ટેડિયમમાં રમતો રમાઈ હતી. 2023માં પુરુષ હોકી વિશ્વકપમાં કેટલી ટીમોએ ભાગ લીધો હતો? ટોટલ 16 ટીમોએ ભાગ લીધો હતો. પુરુષ હોકી વિશ્વકપ 2023નો ખિતાબ કોણે જીત્યો છે? તો જર્મની દ્વારા જીતવામાં આવે છે અને બીજા નંબરની ટીમ રહી છે બેલ્જિયમ. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માગતા તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે.
ફાઇનલ મેચ કયા સ્ટેડિયમમાં આયોજિત થઈ હતી? ભુવનેશ્વરના કલિંગા સ્ટેડિયમમાં. પુરુષ હોકી વિશ્વકપ 2023નું શુભકર શું છે? ઓલી. બેસ્ટ પ્લેયર ઓફ ટુર્નામેન્ટ કોણ બન્યું હતું? નિકલાસ વેલેન, જે જર્મનીના છે. સર્વશ્રેષ્ઠ ફોરવર્ડ ખેલાડી કોણ બન્યો છે? નિકલાસ વેલેન, એ પણ જર્મની. સર્વશ્રેષ્ઠ ગોલકીપર કોણ બન્યો છે? વિસેટ વનાસ, બેલ્જિયમના. ફેર પ્લે એવોર્ડ કોને મળ્યો છે? તો બેલ્જિયમને મળ્યો છે. સૌથી વધારે ગોલનું એવોર્ડ નેધરલેન્ડને મળ્યો છે, જેને 32 ગોલ કર્યા હતા. સર્વશ્રેષ્ઠ ડિફેન્ડર એવોર્ડ જેરેમી હેવર્ડ, ઓસ્ટ્રેલિયા, 9 ગોલ સાથે. પુરુષ હોકી વિશ્વકપ 2023માં ભારતીય ટીમના કેપ્ટન કોણ હતા? હરમનપ્રીત સિંહ. 2026માં પુરુષ હોકી વિશ્વકપનું આયોજન ક્યાં કરવામાં આવશે? નેધરલેન્ડ અને બેલ્જિયમ ખાતે. પુરુષ હોકી વિશ્વકપની શરૂઆત ક્યારે થઈ હતી મિત્રો? 1971માં તેની શરૂઆત થઈ હતી અને એના વિજેતા હતા પાકિસ્તાન. ભારતે કેટલી વખત પુરુષ હોકી વિશ્વકપ જીત્યો છે? એક વાર જ જીત્યો છે, જે પણ 1975માં મલેશિયા ખાતે. સૌથી વધારે વખત પુરુષ હોકી વિશ્વકપ કોણે જીત્યો છે મિત્રો? પાકિસ્તાને જીત્યો છે, ચાર વખત જીત્યો છે. હોકી વર્લ્ડ કપનું આયોજન કોણ કરે છે? તો ઇન્ટરનેશનલ હોકી ફેડરેશન દ્વારા તેનું આયોજન કરવામાં આવે છે. તેની સ્થાપના 7 જાન્યુઆરી 1924ના રોજ થઈ હતી. હેડક્વાર્ટર છે લુસાને, સ્વિટ્ઝરલેન્ડમાં અને અધ્યક્ષ છે મોહમ્મદ તૈયાબ ઇકરામ, પાકિસ્તાન. હોકી ઇન્ડિયાના અધ્યક્ષ કોણ છે? તો હોકી ઇન્ડિયાના અધ્યક્ષ છે દિલીપ તિર્કી, જેની સ્થાપના 2009માં થઈ હતી. હેડક્વાર્ટર છે નવી દિલ્હી. ભારતમાં કેટલી વાર આયોજન થયેલ છે? ચાર વખત ટોટલ આયોજન થયેલ છે. પ્રથમ 1982માં, બીજું 2010માં, પછી 2018માં અને પછી 2023માં. તો મિત્રો, આ હતા વિશ્વકપ હોકી 2023 અને યુથ ઇન્ડિયાના મહત્ત્વના પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો પોતાના મિત્રો જોડે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.